નમસ્કાર ખેડૂત ભાઈ, bajarbhav ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 13/1/2025 સોમવાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં શનિવાર કરતાં આજે લાલ કાંદામાં સારા એવા બજાર ભાવ ખુલ્યા છે. ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું.
40, 300 રૂપિયા, 300 બોલવું. બે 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 5 10 15 20 25 30 35, 35 રૂપિયા, 335 બોલો, 335, 36, 37, 38, 40, 42, 44, 48, 49, 50, 52, 54, 355, 56, 60, 62, 65, 62 રૂપિયા, 362, 81, હાલો આગળ.
362.
રૂપિયા 352, 55, 60, 61, 62, 63, 65, 68, 69, 72, રૂપિયા 373, 73 રૂપિયા, 373 બોલો, 373, 74, 75, 78, 78, 78 રૂપિયા, 379, 80, 80 રૂપિયા, 280 બોલો, 280, 51, 85, 86, 90, 91, 92, 95, 99, 300, 2, 5, 6, 7, 8, 10, 12, 10, 3 વાર પીબી.
310.
આના 170 રૂપિયા, 370, 72, 75, 75 રૂપિયા, 375, 75 રૂપિયા, 76, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 93, 92,
392 રૂપિયા. 392.
89, 389, 90, 90 રૂપિયા, 390, ત્રણ વાર મોરારી.
390 રૂપિયા.
25, 35, 40, 40 રૂપિયા, 345, 50, 52, 55, 60, 61 રૂપિયા, 340, 340, 40 રૂપિયા, 40 બોલવું ભાઈ, બોલે 40, ત્રણ વાર બારેલી.
હાલો ભાઈ, હાલો, સારું છે.
હાલો.
340 રૂપિયા.
5, 2, 5 રૂપિયા, 305, 10, 12, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 352, 55, 60, 61, 62, 65, 68.
29 ઉપર. બંધ ધડીનું છે ટોપ.
ગડવા તો દેતા નથી અંદર.
370, 70 રૂપિયા, 71, 75, 376, 76 રૂપિયા, 678, 79, 80, 51, 85, 86, 86, ત્રણ વાર.
સારું છે હો, લો. સુપર છે. ગોળાઈ બહુ સારી છે.
386 રૂપિયા.
300 રૂપિયા, 300 બોલવું. બે બે રૂપિયા, 302 બોલું. 12, 15, 20, 25, 30, 35, 40, 42, 42 રૂપિયા, 342 બોલો, 43, 44, 45, 50, 52, 54, 55, 56, 60, 60, 62, 63, 62, 68, 70, 70 રૂપિયા, 370, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 360, 85, 85, 89, 90, 91, 92, 93, 94, 55, 95, ત્રણ વાર એમ.
71, 71.
395 રૂપિયા.
50 બોલવું ભાઈ, બોલે 350, 52, 55, 60, 61, 62, 70, બોતેર, 75, 80, 82, 85, 385, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 99, 399 બોલવું ભાઈ, બોલ્યા 399, 400, 400, 1, 1 રૂપિયા, 401 બોલ.
મોટો માલ બધો એક ધારો. સુપર માલ છે, હારો હારો છે. લાવો લાવો, હારો મોટો માલ હારો છે. એક ધારું બધું 151 ઠેલા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 413 બોલું, 14, 15.
એક ધારું બધું
16 17, 417 રૂપિયા.
સારું છે. કેટલી છે ભાઈ? 151 ઠેલા.
417, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 425.
સુપર માલ. સારું છે.
26, 27, 27 રૂપિયા 428, 29, 29, 30, 31 રૂપિયા ત્રણ વાર મનોહર.
28. સારું છે, ઉતારો સાહેબ. સારું છે.
430 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. સારી એવી ક્વોલિટી છે, સુપર ક્વોલિટી. 430 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
ઊભો રાખી જવું. 35, 36, 40, 42, 50, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 66.
લાવો જલ્દી ભાઈ.
366 બોલો. 67, 67, 68, 69, 71, 300, 73, 73, 74, 75, 78, 79, 81, 381.
67. લાવો, આગળ લાવો ભાઈ. જોવો જોવો, માલ છે માલ હો. સારું છે.
381 રૂપિયાનો ભાવ થયો છે.
381 ભાઈ.
41, 41, 50, 50 રૂપિયા 352, 52 રૂપિયા 355, 56, 60, 61, 72, 70, 72, 372, 73, 73 રૂપિયા 373 બોલો.
લાવો. કેટલી થેલી છે? 67 થેલી છે ભાઈ. માલ જો માલ.
74, 75, 73, 78, 79, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 92 રૂપિયા 392 બોલો.
લાવો લાવો. સારું છે ભાઈ, સારું છે.
92, 93, 94, 95, 96, 98, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા.
એક થેલી એક ઉભા રહો. સારું છે.
407 રૂપિયા.
407 રૂપિયા છે.
407. 407.
325 રૂપિયા 325 બોલો.
લાવો લાવો. ઉપર હાલો ભાઈ.
50, 50, 51, 51, 52, 54, 55, 60, 61, 61 રૂપિયા 362, 63, 65, 68, 69, 70, 72, 73, 373 બોલો.
51. ઉપર જોવા દેજો સાહેબ.
74, 75, 76, 76, 78, 78, 79, 81, 82, 81,
સારું છે, સારું છે. હાલો.
ત્રણ વાર મનહર.
381 રૂપિયા.
300.
270 રૂપિયા એક બે અઢી વાર 271, 280, 82, 85, 90, 91, 92, 92 રૂપિયા 292, 94, 95, 96, 98, 98, 300, 300 રૂપિયા 300 ત્રણ વાર.
હાલો. 300. હાલ હારો છે.
300 રૂપિયા.
60 થેલી હતી ને?
300 બોલવું ભાઈ.
હલો મેહુલ.
300.
હલો ભાઈ, આવી આવજો.
300 બોલવું ભાઈ 300, 301, 1, 2, 5, 11, 15, 20, 25, 30, 35, 40, 42, 42 રૂપિયા 342 બોલવું ભાઈ.
હલો કનુભાઈ. સારું નીકળજો ભાઈ, ઉપર.
42, 44, 45, 50, 52, 55, 355 બોલવું ભાઈ.
સારું નીકળશે, ઉભા રહેજો.
56, 57, 58, 60, 61, 62, 65, રૂપિયા 66, 67, 68, 69, 70, 69, 70, 1, 2, 5, 10, 12, 15, 16, 78, 79, 80, 3 વાર મોહન. હાલો.
379 રૂપિયા.
22, 25, 28, 30, 30 રૂપિયા 330 બોલો 30.
હાલો ભાઈ, તૈયાર છે, હાલો સુપર છે.
30 રૂપિયા 30 બોલો. 31, 32, 35, 36, 40, 40, 42, 44, 44 રૂપિયા 344 બોલો. 45, 46, 50, 52, 54, 55, 55, 60, 61, 3 વાર મનહર.
સારું છે દિલીપભાઈ.
હાલો એટલે
361.
300 મૂકી દઉં. 300 બોલવું ભાઈ કોઈને? 300, 301, 1 રૂપિયા, 2, 5, 10, 12, 15, 20, 20 રૂપિયા 320, 21, 22, 25, 28, 30, 32, 35, 36, 4, 36 રૂપિયા 337, 37, 38, 39, 42, 42, 43, 44, 48, 49, 50, 349, 50, 52, 54, 55, 56, 60, 61, 62, 64, 65, 66, 366 બોલો. 67, 67, 67, 368, 69, 70, 71, 70 રૂપિયા 71, 72, 72, 3 વાર મનોહર. હાલો આપેલી.
372 રૂપિયા.
2 રૂપિયા 302 બોલું ભાઈ કોઈને? 302. 3, 4, 5, 10, 12, 15, 20, 35, 40, 42, 50, 52, 52, 54, 55, 60, 61, 61 રૂપિયા 361, 62, 61, 62, 68, 69, 70, 371, 72, 73, 74, 73 રૂપિયા 373 3 વાર પિરામિડ.
373.
270 રૂપિયા તોતેર બોલવું ભાઈ કોઈને? 75, 75, 80, 85, 76, 85 બોલવું ભાઈ કોઈને? 60, 60, 85, 90, 92, 302, 5, 2 રૂપિયા 303, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા.
35.
400, 400 રૂપિયા, 5, 350, 350 રૂપિયા, 50, 50, 55, 400, 400, 405, 10, 15, 20, 15, 20, 25, 30, 35, 435 બોલું, 435, 435 ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
એ સાહેબ, 400, 400. બસ રેડી રેડી ભાવ થઈ ગયો. આપી દો, આપી દો, આપી દો ગાય ગામાં.
435 રૂપિયા થેલીનો.
260 રૂપિયા, 60 રૂપિયા, 260 રૂપિયા, 60 રૂપિયા, 260, 5, 70, 75, 80, 80 રૂપિયા, 280, 85, 85, 90, 90, 295, 300, 305, 10, 15, 315, 20, 320 રૂપિયા બોલું, 320 રૂપિયા, 320 રૂપિયા ત્રણ વાર લખો વકીલ, 320 રૂપિયા.
320 રૂપિયા બદલાનો ભાવ થયો છે મિત્રો ઠેલીનો, 320 રૂપિયા.